ડીસા તાલુકાની લક્ષ્મીપુરા ગામે પ્રાથમિક શાળામાં નવીન મકાનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ડીસા તાલુકાના કર્તવ્યનિષ્ઠ ઉત્સાહી ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયું, જેમાં જિલ્લા ભાજપ ભૂતપૂર્વ મહામંત્રી શ્રી અમૃતભાઈ દવે, ડીસા તાલુકા ભાજપ મહામંત્રી શ્રી ઉકાજી જાટ, ડીસા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી અશ્વિનભાઈ પટેલ, ડીસા તાલુકા સદસ્ય કપૂરજી જાટ, રામપુરા પે સેન્ટર આચાર્ય શ્રી લાલુભાઈ દેસાઈ, રામપુરા સીઆરસી કેડી પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિતિમાં નવીન મકાનનું લોકાર્પણ કરાયું હતું. આ ઉપરાંત વિજ્ઞાન પ્રયોગશાળા, જ્ઞાનકુંજ રૂમ, કોમ્પ્યુટર લેબને બાળકોના અભ્યાસ માટે આજરોજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આચાર્ય શ્રી ભૂરાભાઈ જાટ, સરપંચ શ્રી બાપુભાઈ પ્રજાપતિ તથા ગામના આગેવાનો, વડીલો, યુવાનો, બહેનોની ઉપસ્થિતિ વચ્ચે સુંદર કાર્યક્રમ યોજાયો. બાહ્ય પરીક્ષાઓની શાળાના શિક્ષકો દ્વારા શાળામાં જ બાળકોની તૈયારી, જેમાં શાળાનું સારું પરિણામ મળી રહે છે. શાળાની ભૌતિક સુવિધાઓ, વિજ્ઞાન પ્રયોગશાળા, કોમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસરૂમ, સુંદર પર્યાવરણ, પૂરતા વર્ગખંડ, સીસીટીવી કેમેરાથી સજ્જ, અસરકારક વર્ગખંડનું વાતાવરણ જેવી સુવિધાઓથી સજ્જ જોવા મળી રહી હતી. અહેવાલ બંસિંગ દરબાર.